નિધિ સ્કૂલ દ્વારા welcome નવરાત્રિમાં વેલ્વેટ પાર્ટી પ્લોટમાં વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. રાજકોટના ગરબાની અંદર મહિલા પોલીસની ટીમ પણ ગરબે ઘૂમશે. મહિલા પોલીસ ટીમ તૈયાર થઈ સામાન્ય લોકો વચ્ચે ભળીને અવરા તત્વો સામે પોલીસનો ધોકો પછાડશે. કાલે યોજાઈ ગરબામાં મહિલા પોલીસ ટીમ જોડાઈ હતી, જેમાં મહિલા she team Hansaben, Vimalben, Pallaviben, સુજતાબેન, પ્રેક્ષાબેન, જાગૃતિબેન, જીજનાબેન, શીતલબેન, મધુબેન, નીતાબેન, પાયલબેન, અસ્મિતાબેનને આમંત્રણ આપવામાં આવ્યું હતું. She team વિશે માહિતી આપવામાં આવી. અહેવાલ સંજય પોપટ.
નવે નવ નોરતામાં અમારું પેટ્રોલિંગ રહ્યું હતું, તો સેમ આ વખતે પણ આપણે જે 9 દિવસો છે, નવે નવ દિવસોમાં અમારી she team જે ટ્રેડિશનલ ડ્રેસમાં તમે જોઈ રહ્યા છો કે પાછળ અમારી ટીમ આખી ઊભેલી છે, તો એવી રીતે ટ્રેડિશનલ ડ્રેસમાં દરેક અર્વાચીન જે ગરબા છે એમાં પેટ્રોલિંગ હશે, તમારી સાથે જ રમતા હશે. તો જ્યારે પણ આવા છેડતીના પ્રશ્નો બને છે, એમને ખબર પણ નહીં હોય, આવારા તત્વો છે, એમને ખબર પણ નહીં હોય કે ક્યારે બાજુમાં પોલીસ રમી રહી છે. અને યુવતીઓને ખાસ કરીને કે તમે બિંદાસ તમારી નવરાત્રિ માણો, ખેલૈયાઓ તમે ખેલો.
નવરાત્રિ શરૂ થાય છે તો ખૂબ ખૂબ શુભકામનાઓ કે તમે સરસ રીતે નવે નવ દિવસ રમો અને તમારી સુરક્ષામાં ખાસ કરીને અત્યારે જે she team છે, તો 16 જેટલી શી ટીમો આપણે કાર્યરત કરવામાં આવી છે. દરેક અર્વાચીન ગરબા છે એમાં આપણી ટીમ હશે જ. જે તમે જોઈ રહ્યા છો કે ટ્રેડિશનલ ડ્રેસમાં આપણા બહેનો છે એ જે ખેલૈયાઓ છે એમની જોડે રમશે અને જ્યારે પણ એવું લાગશે કે કોઈ આવારા તત્વો છે જે કોઈને પરેશાન કરી રહ્યું છે, તો એની બાજ નજરથી એમને પકડી પાડશે અને પોતે જે પોલીસ સ્ટેશને લઈ જઈ અને કાર્યવાહી જે કરવામાં આવે છે એ કાયદે કડક કાર્યવાહી કરવામાં આવશે.